કાંકરેજ તાલુકાની રાનેર પે કેન્દ્ર શાળામાં નવરાત્રીની ઉજવણી ધામધૂમથી. કાંકરેજ તાલુકાની રાનેર પે કેન્દ્ર શાળામાં શાળાના નાના મોટા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક નવરાત્રીની ઉજવણી કરી હતી. તહેવારને અનુલક્ષીને વિદ્યાર્થીઓએ પરંપરાગત વેશભૂષા ધારણ કરી રંગબેરંગી પહેરવેશમાં ગરબા રમ્યા હતા. શાળાના પરિસરમાં ગુંજતા ગરબાના રાસના તાલે વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ ઝૂમી ઉઠ્યા હતા. શાળામાં નવરાત્રીના તહેવારોની ઉજવણી દ્વારા બાળકોમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને લોકકળા પ્રત્યે પ્રેમ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શિક્ષક મંડળે બાળકોને નવરાત્રી મહત્વ અંગે માહિતી આપતા તહેવારની પવિત્રતાનો સંદેશ પણ પહોંચાડ્યો હતો. આ પ્રસંગે જાદવ અર્જુનસિંહ લાલસિંહ દ્વારા તમામ બાળકોને બુંદી ગાંઠિયાનો નાસ્તો અપાયો હતો. તહેવારની ઉજવણીમાં સ્વાદિષ્ટ નાસ્તાની ઉમેરણી થતાં વિદ્યાર્થીઓમાં આનંદનો માહોલ વધુ છવાઈ ગયો હતો. સ્થાનિક ગ્રામજનો અને વાલીઓએ શાળાની આ નવરાત્રી ઉજવણીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવી ઉજવણીઓથી બાળકોમાં સંસ્કાર, સંગઠન અને સંસ્કૃતિ પ્રત્યે આદરની ભાવના પેદા થાય છે. રાનેર પે કેન્દ્ર શાળાની આ નવરાત્રી ઉજવણી બાળકો માટે આનંદમય અને યાદગાર બની રહી હતી.